કોનું છે બધું? ગુરુ મહારાજનું.
ગુરુ મહારાજ.
એવું પાક્કું હોવું જોઈએ, નક્કી. પણ એ હજી આપણને દ્રઢ નથી, એ હજી દ્રઢ નથી.
દ્રઢ.
આપણે ઘણી વખત અવારનવાર કહીએ છીએ કે ભાઈ આપણે આ શરીર છે એનો જ્યારે જન્મ થયો ત્યારે તમે કઈ જ લઈને આવ્યા હતા?
હા.
આ પાકો પુરાવો છે કે નથી? પછી આ શરીર કોઈ પણનું છૂટે તો આપણે જોઈએ છીએ તો એ સાથે કંઈ લઈને જાય છે ખરો?
ના.
નથી જતો, બરોબર? તો આ બધી વસ્તુ તો અહીંયા ને અહીંયા હતી જ નહીં, તો આ મૂકવાવાળો કોણ છે?
હા.
એ જ ગુરુ મહારાજ છે, હે? અને એ જ આત્મરામ છે, અને એ જ ઘટઘટવાસી છે, અને એ જ આખા વિશ્વને સૃષ્ટિને ચલાવી રહ્યો છે, બરોબર? કીડીના કણના હાથીને મણ કહેવા મતલબ માણા આપીએ કે એ કરે તારે મેળ આવે, હે? બાકી કોઈથી મેળ પડે નહીં.
નહીં.
હવે એ ઘટની મલપા એ ગુરુ મહારાજ એ આત્મરામની આપણે નક્કી કરાયું. પછી જેનો આત્મા જાગી ગયો એટલે આપણે સ્વરૂપની વાત કરે છે નિરાંત મહારાજ, બરોબર? કે ભાઈ તમે તમારા સ્વરૂપમાં રહો. સ્વરૂપ એટલે આત્મા, આત્મા એટલે હું પોતે જ, બીજો કોઈ નહીં. પણ એમ મોઢે કહેવાય એવું નથી, બરોબર?
અરે.
કેમ કે આ વિશ્વ વ્યાપક છે, સચરાચરમાં છે, સર્વ જગ્યાએ છે. એટલે આપણે એમ ના કહેવાય કે હું આત્મા. તો અહીંયા કોણ છે, અહીંયા કોણ છે, અહીંયા કોણ છે, હે?
અરે.
બધે એનું જ સ્વરૂપ છે. પણ આપણે એ સ્વરૂપને ભૂલી ગયા અને ઘાટમાં ફસાઈ ગયા.
હસે ગયા.
એટલે નરસિંહ મહેતા જેવાને કહેવું પડ્યું કે નામ રૂપને ઘાટથી જુજવા આખરે એમનો એમ છે.
એમ.
તો કે જે એમ છે એની કોઈ કિંમત આંકતું નથી કે કરતું નથી. અને કોઈ છે તો કે આમ એટલે ઘાટમાં, કોઈ રૂપમાં, બરોબર છે, કોઈ સૌ કોઈ એના નામમાં, આવી રીતે માણસ ફસાઈ ગયું છે. તો સંતોએ ચોખ્ખી વાત કરી છે અને બધાયના પુરાવા મળે છે, છતાં આપણે હજી વિશ્વાસ નથી આવતો, હજી નક્કી નથી થતું, હે? તો આપણે કહેવા મતલબ પરમાત્માની ગોત મટી જવી જોઈએ કે પરમાત્માને ગોતવા માટે હવે આપણે ક્યાંય જવાનું નથી. અમથા તમે ભલે જાઓ, તીર્થમાં જાઓ, ફરો હરો, એની કોઈ ના નથી, બરોબર? પણ જે પરમાત્માની જો સાચી શોધ હોય તો એ તો મટી જાય. હવે એ તો આ ઘટ ભીતરની મેલપા હવે ઝાંખીને જોવાનું છે, હે? આત્મતત્વને કહેવા મતલબ ચીના વગર કે સર્વ સાધના જુદી.
જૂઠી.
આ નરસિંહ મહેતાના શબ્દો છે. હવે ત્યાં સુધી તમે ગમે તે કરો તો એ મેળ ના પડે. કેમ એવું કીધું કે આત્મતત્વ ચીના વગર સર્વ સાધના જૂઠી. જ્યાં સુધી દેહ ભાવ હોય, જીવ ભાવ હોય, મનમાની કરતો હોય માણસ, પછી ગમે તે કરતો હોય, સેવા કરતો હોય, પૂજા કરતો હોય, યજ્ઞ કરતો હોય, હવન કરતો હોય, ત્યાં સુધી પરમાત્માના લેખે થતું નથી.
પણ જ્યારે પોતાના સ્વરૂપની જાગૃતિ થાય ત્યારે એ સ્વાર્થથી કરતો નથી, નિસ્વાર્થી, બરોબર, જ્યારે કરે છે ત્યારે જ એ પહોંચે. તો એ આત્મતત્વને ત્યાં પુરાવો મળે કે આત્મતત્વ જેને જાગૃતિ થઈ પછી હું કરતાનો ભાવ છૂટવો જોઈએ કે ના છૂટવો જોઈએ?